નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
લોકલ ક્રાઇમ બ્રાન્ચ બનાસકાંઠાને મળી મોટી સફળતા. પીએસઆઈ એસ જે પરમારની ટીમે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના મહાદેવિયા ગામના ખેતરમાં આવેલ રહેણાંક મકાનમાં બનાવેલ ભોયરામાં ડુપ્લિકેટ એટલે કે ખોટી ભારતીય બનાવટની ચલણી નોટો છાપવાની ફેક્ટરી પકડી પાડી. લાખોની માત્રામાં ખોટી ચલણી નોટો પકડી પાડી, જેમાં બે ઇસમો પકડી પાડી મોટી કાર્યવાહી કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ બનાસકાંઠા.
ભાઈ, હસતો નહીં હો. જો અહીંયા એક બાજુ પ્રિન્ટિંગ ચાલુ છે, એક બાજુ અહીંયા કટિંગ ચાલુ છે. આવો ફોકસ કરો. આ કટિંગનું કામ ચાલુ છે. આ નોટો બધી આ કટિંગ કરીને તૈયાર કરી છે, ડુપ્લિકેટ not. અને અહીંયા એક બાજુ પ્રિન્ટિંગ ચાલુ છે. અને આટલી બધી નોટો જો તૈયાર ઓલરેડી કરી દીધી છે.
ઓરિજિનલ not છે પાછા.
આ આ દેખો. થઈ ગયું. હવે એકવાર ખાલી પાછળ
પોલીસ का फेस का
આ આ રીતની એમો છે.